નમસ્કાર મિત્રો, હું છું આપનો વિનુ ઠાકોર. આજે બહુ દુઃખદ સાથે વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે આપણા બનાસકાંઠાની અંદર અને એ પણ ડીસા તાલુકાની અંદર એવી ઘટના બની જઈ જે તમે બધા જાણો છો. તો સૌપ્રથમ તો ઘટનાની અંદર જે લોકોએ એમનો પોતાનો જીવ ગુમાવ્યો છે એમને એમની આત્માને પ્રભુ શાંતિ આપે એવી હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને એમના જે આ બધી ઘટના ઘટી એના વિશે થોડીક ચર્ચા કરવાની છે. વિક્રમભાઈ ઠાકોરને પણ એમના જન્મદિવસ નિમિત્તે એમને પ્રોગ્રામ રાખેલો હતો, સેલિબ્રેશન. એ પ્રોગ્રામ શા માટે બંધ રાખવો પડ્યો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો, સાથ સપોર્ટ આપજો ને વિડીયો પૂરો પૂરો સાંભળજો, બને તો કોશિશ કરજો પૂરો વિડીયો જોવાની. અને તમામ મૃત પામેલા લોકોને આપણે હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. પ્રભુ એમને પરમ શાંતિ અર્પે એવી પ્રભુ પાસે પ્રાર્થના. કારણ કે કોઈ બિચારું એમના માવતર માટે કમાણી કરવા આવેલું, મજૂરી કરવા આવેલું, કોઈ એમના બાળકોના ભરણ પોષણ માટે મજૂરી કરવા આવેલું હતું, કામ કરવા આવેલું હતું. તો આવા અનેક લોકોએ લગભગ 20થી પ્લસ આંકડો પહોંચ્યો છે. સૌપ્રથમ 17 લોકોની જાણ મળી કે 17 લોકો ત્યાં આગળ મૃત્યુને ઘાટ ઉતારી દીધા. અને એવો ભયાનક આ સ્ફોટક ધમાકો થયો જે આ ફટાકડા બનાવવાની કંપનીની અંદર, ફેક્ટરીની અંદર, તો એવા ધડાકો થયો છે કે લોકોના ટુકડા દૂર દૂર સુધી ફેંકાયા છે. એવી એક કરુણ ઘટના બની, બોલો, એક આઘાતજનક ઘટના કહેવાય. અને આવી ઘટના તો ગુજરાતની અંદર 5 મહિના, 6 મહિના, મહિનો બનતી જ આવે છે. તો આ બધી જવાબદારી કોની? કોની જવાબદારી? જે માણસને ફટાકડા વેચવાની પરમિશન હતી, ફટાકડા બનાવવાની પરમિશન નથી, અને છતાં પણ એને ફેક્ટરીની અંદર આ દારૂગોળો આટલો બધો દારૂખાનું લાવ્યું અને અતિશય પ્રમાણમાં આ ફટાકડા બનાવવાનું એને કામ ચાલુ કર્યું. અને એ પણ કેવા લોકોનું મૃત્યુ થયું તમે વિચાર કરો કે જે લોકો ગોધરા, દાહોદ, એમ આ એ બાજુ આપણે આ કહેવાય ને એમપી, મધ્યપ્રદેશ, ત્યાંથી લોકો લાયા 2 દિવસ પહેલાં મજૂર લોકો જે પોતાના ઘર પરિવાર માટે મહેનત કરી, મજૂરી કરીને કમાણી કરી રહ્યા હતા, એવા લોકોને 2 દિવસ પહેલાં ત્યાંથી લાયા જ હતા. એમને બિચારાને ક્યાં ખબર હતી કે અહીંયા અમારું મોત છે, અમારે અહીંયા મોતને વાલું કરવું પડશે.
બિચારા આપણા બનાસકાંઠામાં કમાણી કરવા, રોટલો કમાવા માટે આવ્યા અને એમનો જીવ ગુમાવવો પડ્યો. બહુ દુઃખ થાય છે મિત્રો, આવી ઘટનાઓ સામે આવે. આની પહેલાં આપણે હજુ રાજકોટ ગેમ ઝોનની અંદર જે આગ ફાટી, મૃત્યુ લોકો થયા, એ વાત તો હજુ વિસારે પડી નથી અને હવે એક બીજી પણ ખતરનાક ઘટના આવી સામે આવી. તો પહેલી વાર તો એને આ ફટાકડા બનાવવાનું લાયસન્સ કેવી રીતે મળ્યું, શા માટે એને ફટાકડા બનાવ્યા, તંત્રને કેમ આની જાણ ના થઈ? આ તંત્રનો બધી જવાબદારી તંત્રની આવે છે. અને આવા તો ગુજરાતની અંદર ઘણી બધી એવી ફેક્ટરીઓ ચાલી રહી છે ખતરનાક, જ્યાં લોકોને મૃત્યુને વાલું કરવું પડે ને એવા એવા કામકાજ ચાલુ છે. તો ત્યાં પણ કોઈ જવાબદારી તંત્રની નથી, કોઈ ચેક કરતું નથી કે આ એક પ્રકારનું મૃત્યુ જ છે, આની અંદર થોડી ઘણી જો ભૂલ થાય, ચૂક થાય તો મોતને વાલું કરવું પડે જે માણસો અંદર કામ કરતા હોય. તો આવી દરેક ફેક્ટરીઓની હું તો એમ જ કહેવા માગું છું કે 10 મહિને, એક મહિને, 2 મહિને તપાસ કરતું રહેવું પડે કે એમના ઓજાર કેવી રીતના, એમની મશીનરી કેવી કામ કરે છે એ પણ ચેક કરતું રહેવું પડે. આ બધી જવાબદારી જિલ્લા વાઇઝ અધિકારીઓ હોય, તાલુકા વાઇઝ અધિકારીઓ હોય, એમની આવે છે. અને આ જે ફટાકડા બનાવતો હતો ને એ ફેક્ટરીનો માલિક તો હજુ સુધી ફરાર છે. જેવી ખબર પડી કે મારે ફેક્ટરીમાં આવી બીના બની છે, ઘટના ઘટી છે, તરત ફરાર, કોઈને કશું જવાબ આપવા રહ્યો નથી. ત્યારબાદ તો ઘણા બધા નેતાઓ ત્યાં આવ્યા, કોઈ પણ પાર્ટીના હોય, ઘણા બધા નેતાઓ આવ્યા, ત્યાં મુલાકાત કરી, સાર સંભાળ જે લોકોની ચાલુ હતી એમની પણ સારવાર દરમિયાન બધાના સાથે મિલાપ કર્યો અને બધાએ, ઘણા બધા લોકોએ દુઃખ પણ વ્યક્ત કર્યું છે, ઘણા બધા નેતાઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું. પણ નેતાઓને કે આમાં રાજકારણ ના લાવતા અને વ્યવસ્થિત ન્યાય મળે એવું કરજો. પરિવારોને, એમના જે મરી ગયેલા છે લોકો, એમના પરિવારને સારો ન્યાય મળે એવી કોશિશ કરજો. અને હવે આ કુદરતી હોનારત કહો કે કોઈની ચૂક કહો, મરનારા તો મરી ગયા, હવે કોઈ બિચારા પાછા તો આવવાના નથી. મુખ્યમંત્રી એમ કહે છે કે 4 લાખ સહાય આપણે આપીશું મરનાર વ્યક્તિઓના પરિવારને, પણ મરનાર વ્યક્તિ 4 લાખમાં ના આવે ભાઈ. જીવતો હોય તો આપણે કોઈ માણસને 4 લાખમાં ખરીદી શકીએ છીએ? માણસની કિંમત શું હોય છે એ તો પોતપોતાની રીતે પોતાને ખબર હોય. તો મિત્રો, આવી ઘટનાઓ વારંવાર બની રહી છે આપણા આ ગુજરાતની અંદર, તો તંત્રએ બહુ એલર્ટ થવું જોઈએ. તંત્રને, અધિકારીઓને ખાલી કોઈ લારી કે અળવી જગ્યા ઉપર કે કોઈ બિચારો શાકભાજીની લારીવાળો, નાની મોટી કટલરીની લારીવાળો, એવો એમને નજરમાં આવી જાય ફટ લઈને, કેમ અહીંયા રાખીને વેચાણ કરી રહ્યો, કેમ અહીંયા નડે રહ્યો છે.
આવું કેટલાના ઘર તોડી નાખ્યા, મકાનો તોડી નાખ્યા, જે વર્ષોથી વસવાટ કરી રહ્યા છે એ લોકોના સતત મકાનો તોડવાનું કામ એને હાથ ધર્યું. ઘણા બધા લોકોના અત્યારે ઘર વિહોણા પણ એને કરી નાખ્યા અધિકારીઓએ. તો આ મોતને વાલું કરનાર ફેક્ટરીઓ જે ચાલુ છે એવી ફેક્ટરીઓની સાર સંભાળ કેમ તમે નથી લેતા? થોડા વર્ષો પહેલાં અચાનક આ પુલ તૂટી ગયો તો આપણે આ મને તો ભૂલાઈએ ગયું છે હવે તો. અહીંયા પણ લોકો કેટલા બધા મોતને વાલું કરવું પડ્યું. જે ઘાતક ફેક્ટરીઓ છે એની અંદર વર્કરને કઈ રીતે કામ કરવું, એની કઈ રીતે સાચવણી રાખવી એ પણ આ અધિકારીઓને તપાસ કરવી જોઈએ કોઈ પણ ફેક્ટરીની અંદર. તો મિત્રો, મરનાર વ્યક્તિઓને આપણે પાછા તો નહીં લાવી શકવાના, દુઃખ વ્યક્ત કરીએ એમને ભરપૂર મારો ભગવાન ખૂબ શાંતિ આપે એમની આત્માને અને સ્વર્ગમાં સ્થાન મળે એવી આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ. તો હવે વાત કરીએ મિત્રો વિક્રમ ઠાકોર વિશે. વિક્રમભાઈ ઠાકોરને જન્મદિવસનો પ્રોગ્રામ હતો એમના ઘેર અને બહુ મોટી ઉજવણી આયોજન રાખેલું હતું. પણ મિત્રો, એમને અચાનક પ્રોગ્રામ બંધ કરવો પડ્યો, આખું આયોજન બધું બંધ રાખવું પડ્યું અને એમને કેક પણ એમના જન્મદિવસ કેક પણ એમને કાપી નથી, ઉજવણી પણ સેલિબ્રેશન કર્યું નહોતું. જ્યારે ખબર પડી કે ડીસાની ઢુવા રોડ ઉપર ફેક્ટરી જે આવેલી છે ત્યાં આવી ઘટના બની છે, આટલા લોકો મૃત્યુને વાલા થયા છે, મોતને ભેટ્યા છે, તો એવી તરત જ એમને સ્ટેજ ઉપરથી એલાન કરી દીધું. તમે જોઈ શકો છો વિડીયાની અંદર.
મને ત્યાં ઘરે પણ કેક લઈને આવ્યા, તો બ્રશ બ્રશ કરીને કેક કાપી અને પછી સમાચાર મળ્યા. મેં ફોન ઓન કર્યો, સમાચાર મળે કે ડીસા તાલુકાના ઢુવા ગામમાં કોઈ ફટાકડાની ફેક્ટરીમાં 18 લોકો મૃત્યુ પામ્યા. એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું અને આજે અહીંયા પોરકુડાસર રોડ પર આ ફાર્મમાં બર્થડે મારો ઉજવવાનો હતો, પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય. એટલા માટે તમે લોકો, તમારો પ્રેમ છે, તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા. પણ મારો બર્થડે આજે ઉજવવાનો નથી. તમે લોકો કેક લઈને આવ્યા હશો, પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી. અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માની શાંતિ આપે અને જે જે ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. અને બીજું, દરેક જણને વિનંતી, પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ.
તો મિત્રો, વિડીયાની અંદર જોયું કે વિક્રમભાઈએ ઠાકોરે જેવી એમને આ ઘટના વિશે જાણ મળી, જાણ થઈ, એવો તરત જ આખા પ્રોગ્રામ જે સજાવટ કરેલી હતી બધું બંધ કરી દીધું અચાનક. કેટલો એમને પણ દુઃખ થયું હશે આવી ઘટના વિશે સાંભળીને, સમાચાર સાંભળીને. આખો એમનો પ્રોગ્રામ કરેલો હતો સેલિબ્રેશનનો, જન્મદિવસનો, એ તરત બંધ કરી દીધો. તો આ કેટલી એમનામાં મહાનતા છે એ જુઓ તો મિત્રો. તો એ પણ આપણે નોંધ લેવા જેવી બાબત છે. જ્યારે પણ વિક્રમ ઠાકોર આપણા બનાસકાંઠાની અંદર ચૂંટણી લડવા આવે તો આપણે એમને સાથ સહકાર આપવાનો છે. હું એવું નથી કે આ પ્રચાર કરવા વિડીયો બનાવ્યો છે, પણ એમની મહાનતા તમે જુઓ. કોઈ બીજા લોકો હોય ને તો આવ્યું એ કેવું, કોઈ મોટા ઘમંડી લોકો, પછી રૂપિયાવાળા, એને આવું ના હુજે કે અમુક લોકોને આવું થયું છે ને આપણે આવી ઉજવણી કરીએ કે ના કરીએ. પણ વિક્રમભાઈને અહીંયા ક્યાં કોઈ ઉલ્યો હતો કે હડો એમપીના પણ લોકો હતા, મરનાર વ્યક્તિઓ જે હતા એમાં ઘણા બધા, પણ એક દુઃખની લાગણી એમને પણ વ્યક્ત કરી અને પોતાનો આખો જે પ્રોગ્રામ હતો એ તરત ને તરત ત્યાં બંધ કરી દીધો. તો એમની પણ આ ખૂબ મહાનતા કહેવાય. તો મિત્રો, વધારે તો કાંઈ કહેવું નથી, કારણ કે આજે બહુ દુઃખની વાત, તો દુઃખ છે મનની અંદર. તો મળીએ મિત્રો બીજા મુદ્દા સાથે બીજા વિડીયોમાં. બન્યા રહેજો સપોર્ટમાં, અને થાય તો કશું કરવું નહીં, પણ બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. મળીએ બીજા વિડીયોમાં, રજા આપશો. જય માતાજી.